ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હે हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा. મારી માની જવાન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શ્રી રામનો ખરેખર હરખ માતો નહીં ભાઈ, હરખ માતો નહીં. ના ના, જવાની તો ઈચ્છા અપરંપાર છે, જવાની તો ઈચ્છા છે જ, પણ આવી થોડી તકલીફ છે કે ભાઈ એટલી પબ્લિક આવશે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, ભગવાન શ્રી રામના ચરણોમાં એટલી પબ્લિક આવવાની છે, એટલી પબ્લિક આવવાની છે. મારી ઉંમર પાછી હારું ઉંમર લાયક થયા કા, ઉંમર લાયક થયા અને એટલી બધી પબ્લિક પછી જો ગવાઈ ગયા તો સમજ્યા જેવું છે ભાઈ આપણે. જો એટલી પબ્લિક પછી ગવાઈ ગયા ને તો વાઘુબાનું આટકું હાથમાં ના આવે. ના ના, પણ કશું વાંધો નહીં, આપણા શ્રીરામના ચરણોમાં જવાની આ ઈચ્છા તો અપરંપાર છે, ખૂબ ઈચ્છા જવાની છે, પણ પછી આપણે જઈ શકીએ એવું કશું નહીં ભાઈ. પછી આપણે જઈ શકીએ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થા એના પછી હું જવાનો તો ફાઇનલ છું જ. પણ હાલ આ ઉંમર છે આપણી 70-80 વર્ષ ઉંમર છે આપણી, એટલે હાલ બાપા જવું નહીં. ના ના, લોકો ઘણા જ હોય છે ભાઈ. હા, જરૂરી છે જવું, ખરેખર જવું જરૂરી છે, પણ લોકો બાઈકો લઈને, લોકો ગાડીઓ લઈને, લોકો ચાલતા ભક્તો ભાઈ, શ્રીરામના ભક્તો ચાલતા જ હોય છે ભાઈ. ખરેખર એમની મનોકામના શ્રીરામ ભગવાન પૂરી કરે એવી આપણે પણ પ્રાર્થના કરીશું. જવું જરૂરી છે ભાઈ, હા, દર્શન કરવા જરૂરી છે જવું. અને આવો અવસર આપણને ક્યારે મળશે નહીં. ના ના, લોકો અમુક અમુક વેશ ધરીને શ્રીરામના ચરણોમાં જઈ રહ્યા છે. ખરેખર ઘણી પબ્લિક આવવાની છે ભાઈ. અને હાલ ઘેર બેઠા બેઠા આપણે લાઈવ પ્રસારણ થવાનું જ છે, લાઈવ પ્રસારણ આપણે થવાનું છે, તો ઘેર બેઠા બેઠા શાંતિ લાઈવ વિડીયો આપણે જોઈશું અને નિહાળશું, દર્શન શ્રીરામના કરીશું. ખરેખર મજા આવી જાય એવું છે. દર્શન કરવા જરૂરી છે ભાઈ શ્રીરામના. ના ના, પેલું ગીત સરસ મજાનું છે ને આપણા, હા, શ્રી રામજી કી નીકલી સવારી, રામજી કી નીલા હે ન્યારી પ્યારી. <laughs> જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ.
આ છોકરોને કહું છું લ્યા, ખેતરમાં ઓટો મારી આવતા હોય તો, ખેતરમાં ઓટો મારી આવતા હોય તો આ રોજડો ભૂંડ આ જોજે પેલો ગોડી ગોડીને એવું કર્યું છે ને, એવું કર્યું છે ને, પણ મારા બેટા ટાઢના ઉઠતા જ નહીં હમુરદા. એટલે આ થોડોક સવારમાં વહેલા ઉઠે તો શરીરે સારું રહે. અરે અરે, મને પાછો ઓછામાં એક તો હા સળે છે, પણ ના મારા બેટા એક તો ઉઠતા નહીં.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ખેતરમાં વળી ઉઠવા મારી આવે તો સારું. અરે બાપા,
બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ,
અલ્યા જય શ્રી રામ. અલ્યા છોકરો જય શ્રી રામ.
બાબા જય શ્રી રામ.
જય શ્રી રામ.
શો હેડ્યા, શો હેડ્યા?
અયોધ્યા
અયોધ્યા
ઓહો,
શ્રી રામની પ્રતિષ્ઠા નહીં મોટામાં મોટી.
હા લ્યા, હું તો રોજ ટીવીમાં જોઉં છું.
તેમે એકણ જે છે દર્શન કરતા આવીએ અને જે સેવા થાય એ કરવાની અને ફરતા આવીએ, દર્શન કરતા આવીએ.
કરતા
એવું એમ?
હા
એટલે પગ પાડા?
ના, અમે સાધનમાં જવાનું છે.
હા, એવું છે એમ?
ઓહો ઓહો, પૂરા તબિયત છે એવી છે?
હાલ તો સારી છે બેટા.
સારી છે ને?
હા, જતા હો, જતા હો, જાઓ.
એ તમજી તો બેહવાનો, આ આટલી ઉંમરમાં
હા, હેતમ જતો.
હા,
દોડ દોડ ના કરવાનું.
શું કરો બેટા?
ચલો જય શ્રી રામ.
હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
મારી માની છોકરા જોજે, અત્યારનો છોકરો આ કળિયુગમાં મારી માની છોકરા, મારો રોમ, મારો વાલીડો શેઠ અયોધ્યા પધારે છે અને આટલી ઉંમરે હું ના જવા? 500 વર થઈ ગયો ને 500 વર પછી મારો રોમ મારા ઘેર પધારો છે ને હું ના જાઉં તો સારું છે. મજા મરતા મરતા એક વખત વિચાર છે, જવું પડશે. ઘેર જઈને ગમે તેને કેવું છે, છોકરો તૈયાર કરો, બે ત્રણ પહેરણ ને બે ત્રણ ધોચો તૈયાર કરો, મારે જવું છે.
વાહણ અલરી લઉં, રોધવાનું કરવું હજી, રોધવાનો હજી શિખર રોધવાના શાકના હજી તો ઠેકોણા નહીં. પેલા છોકરાને કીધું તું કે આવતા ગામમાંથી થોડા બટાકા ને ડુંગળી ખેંચતો આવજે, પણ ના લઈને આવે. આવું તો 50 વાર મેં એને કીધું કે લે ડુંગળી બટાકા લઈને આવવાનું ગામમાંથી, મરચો હોય, કોથમીર હોય, ટોમેટા હોય તો શું. જેઠાયા આ બા.
આવો આવો.
હો આવો આવો, બે આટલો લાવું.
ના ખાટલો લાવવો નહીં.
હા,
સજો કડવો.
એ શેતર જ્યાં, શેતર જ્યાં
હા, આવા શેતર ને બેતર કર્યા કર, શાંતિથી ઘેર બેસી રખ કહું છું.
કીધું ઘેર બેહી રહ્યો, પણ શી ખબર આમ રખવા થતો હોય, આવું ખેતર જઈને, આવું ખેતર જઈને. તમે તો જાઓ,
એક તો શ્વાસ સરસ, શ્વાસ સરસ. બોલો સુલતાનભાઈ, બોલો સુલતાનભાઈ. અલા ખોટા રખડવા દેવાની, આ ના થાર મળી જાવ તો પછી રસ્તા રગડી રહો તમે, રસ્તા પર આવી જાવ, ખબર તમને શરમ શેમ નહીં આવતી?
ઘણું કહું હું બા, પણ હોભળતા જ નહીં. શું કરવાનું કયો?
કારણ એક વાર શાંતિથી ઘેર ખાટલો પોથરી શાંતિ ગોદરો ઓઢી બેહી રખ, પણ એને શો રખડવા જવા દેવાના આવે એમ કહું છું હું. અને ઘણું પડ્યું છે મારા ઘેર, તમારા ઘેર રૂપિયો નહીં કયો, રૂપિયો ના આવે તો હું આલું કયો.
તમે સમજાવજો. હા ઘણો હા પા, એવું રૂપિયાનું ચો પણ એમને તમને ખબર શેતી એ આ ખેતરનું કામ કરે ને એમને જપ નહીં થતી કે હું આવું નજર નાખીને આવું.
આ મને હાલ ટપકી પરથી ડાકલી ખુલી તમે કઈ પટી જશે તો પછી હું
પણ તમે હવે સમજાવજો, રસ્તા મળો તો મારું કીધું તો હપ્પુચું નહીં હોભળતા કોઈ.
રસ્તે રજરી જશો. અને સંજો નહીં એ સંજાન મોકલો કે ખેતરમાં ઈવન શાંતિ આરામ કરો, બે જણ આરામ કરો. તમે ઘણી મજૂરી કરી તો મને બધી ખબર પડસ.
આ સોની ઘરનું કામ કરે છો? શો નાટક આવો ખેતરમાં જવાનો
બે બા ચા મેકું?
નહીં મેલો જામું થોડો કમાડ દઉં છું.
એ હારું, હોમાં મળે ને તો સમજાવજો.
એ હા.
અજુજી શું થયું? હા હા, જોજે ચેટલો હાથ ચડી ગયો, ચેટલો હાથ ચડી ગયો.
ઠેલા ઠેલો ભર, ઠેલો ભર, ઠેલો ભર, પાણી નહીં પીવું.
પોણી પીઓ પેલા. પછી એના માટે થેલો ભરો, પોણી તો પીવો. હા, અને આજે બેહાડો પેલા લ્યો.
ઠેલો ભર. બે પહેરણ તો ત્રણ ધોચો વાટમાં બગડો તો બદલવા થાય. ત્રણ ધોચો મેં પાણી નહીં પીવું. ઠેલો ભર.
પણ હા તો નીચે રાખો. ચો થેલા ભરીને ચોકન જવું હોય? કોનું હગામ જવું હોય કેજો તમારે તો.
હગુમ નહીં જાઉં. 500 વર્ષ પછી મારો રામ લલ્લો ઘેર આવે છે.
હા,
અયોધ્યા જાઉં. અરે અરે અયોધ્યા.
અરે અરે, અયોધ્યા હા ચડી ગયો આટલો બધો ને અયોધ્યા તો કોઈ જવાતું હશે?
હા હા સર તો,
ખબરા ડોહા,
હા હા સર તો
અયોધ્યા નહીં જવું આપણે, અહીંથી દર્શન કર લો.
તો ને કુકત ઠેલા પર અયોધ્યા જાઉં છે. હવે અયોધ્યા જાઉં છે.
તમે માનવાના નહીં. આ પાણી તો પી લો.
પાણી નહીં પીવું.
આ મોનસા નહીં બા, હું તો ભાને બોલે આવું.
અયોધ્યા.
આ તો આવી ચીજો લેવાતી હશે.
હા હા
આટલો બધો હા ચડે હો, નહીં પાણી પીતા. હું બોલાઈને આવું ભાને.
ચાર પાંચ દાંતની હોઠિયો મેલજે. અરે અયોધ્યા જાઉં છે. અરે અરે
હો રામને સમરી લે, પ્રભુને સમરી લે, બાત કરે કલ કી, બાત કરે પલ કી, હો મેરે રામ ખબર નહીં પડતી, હે મુરાક બાત કરે કલ કી. થોડી ભૂલ ચૂક તો થાય ભજનમાં.
બા, ઓ બા,
અરે વહુ બેટા મારા નહીં ચા પીવો, પણ તું પછી ચા પીવા બોલાવાય.
હું સાનું કહેવા નહીં આવી. તમે જ્યાં અને એની એક જ મિનિટ થઈ અને તરત ડોહા આયા ઘેર.
હા
અને તમે જુઓ તો જે હા ચડ્યો, જે હા ચડ્યો હે ને, એ બી હાલ તમે જુઓ તો હા ભેગો નહીં થઈ રહ્યો મોઢેથી.
હા, પછી ના પાડું છું કે તું ખેતરમાં જઈ નહીં, શોધી ઘેર બેહી રહે નતો કે આવ્યો તને?
કઈ ના હતા એટલી વારમાં તો હું બોલી કે મેં કીધું હેડો તમે પાણી પીઓ થોડો, હા નેચે બે. તો મને શું કે ખબર, અભી હાલ હાલ ઠેલો લાય, ઠેલો લાય અને મારા ધોતિયા ભર કે નવું પહેરણ ભરસી કર કે મારે કે પેલું મંદિર બનાવે ને આપણે રોમ ભગવાનનું ત્યાં જવું હે એમને.
શ્યામ અયોધ્યા?
ઓહો,
અરે
અને હજી તો મેં કીધું પાણી પીને તમે હાથ તો નથી કે ના ના મોનતા નહીં, કોક થઈ જશે. બા હેડો ને તમે સમજાવો ને.
જો બૈરી, એના વિચારો બહુ સરસ વિચારો છે. ભગવાનની ભક્તિમાં મારો ભાઈ કડવો મગ્ન છે, શ્રીરામને માને છે. જવાની ના નહીં, જવું પડે દર્શન કરવા, એની ના નહીં કે જવું પડે ભાઈ દર્શન, શ્રીરામના દર્શન કરવા, શ્રીરામના ચરણોમાં સ્થાન, શ્રીરામ એની મનોકામના બધી પૂરી કર એ ભગવાન આપણે પ્રાર્થના કરીએ છીએ. પણ એને શ્વાસ સરસ, એને શ્વાસ સરસ, શ્રીરામ એની તબિયત સાચવું,
તો હું એ જ કહું ભા, તો હું એ જ કહું, હાજા તાજા ભા થઈ જાય પછી એ ના જાય, એમને જવું હોય તો.
શ્રીરામ એનું શરીર તંદુરસ્ત રાખ, બરાબર છે, એ પણ આપણે પ્રાર્થના કરીએ છીએ.
તો હા
પણ એને શ્વાસ સરસ તો એને ખુદને સમજવું પડે મને શ્વાસ સરસ છે વાટમાં.
હા, એમનું શરીર હાજુ થઈ જાય ને પછી ભલે જ જતા.
હા બસ બસ બસ, મારે એટલું કેવું થાય છે,
હા, રોમના દર્શન હું તો કહું એને હાજા થાય ને તરત ભલે જતા, પણ બી હાલ સમજાવો, હાજા થશે તો જશે, નહીં તો હાહત નીચે નહીં બે હતો.
હું એને સમજાવું છું. જો મને ઘણો હરખ છે કે શ્રીરામના ચરણોમાં શ્રીરામના દર્શન કરવા જવું છે, મને હરખ છે, પણ કેટલી પબ્લિક ત્યાં ભીડભાડ કેટલી રહેશે, બરોબર છે. આ રહ્યો ગવાઈ જશે, ખોવાઈ જશે તો એની હોજ સંભાળ ફૂલ લે એમ કહું છું.
તો લે હેડો ને ભા જલ્દી.
તો હું એને સમજાવું હેડો.
હા હે.
હા ના જવાન તો કને હરખ ના હોય, મારે જવું છે, પણ એનો હા કરે છે ને. ના ના શોખ મળી જશે તો લાય એને સમજાવું હેડજે. ના ના ભાઈ
આ શ્વાસ થોડો બેઠો, પણ આ મારી ડોશી જલ્દી ના આવી. મને કહું છું, મને ઠેલો ભરી હાલ, મને ઠેલો ભરી હાલ. અરે
અરે રે, શાંતિ તો રાખો પણ ડોહા, શાંતિ રાખો, કહું કેમ વડા વડા કરી રહ્યા હો?
અરે હા, શાંતિ. તું શા જઈતી? તું શા જઈતી? હું કહું, મને ઠેલો ભરી હાલ, પેલા છોકરો છે, હંગાત હંગાત મુએ જાઉં. અરે અરે, હા હા, ઓ થોડો થોડો.
શ્વાસ ચડ્યો છે, લે કોઈ ચિંતા જેવું નહીં.
હા હા, લેડ, તારે આબુ હોય તો હેડ, હેડ કહું છું, હેડ, તારે આબુ હોય તો હેડ.
અને દવા ટાઈમ છે, દવા લઈ લે. થોડી થોડી શાંતિ રાખ.
શાંતિ એમાં એ તો ભગવાનના પહાડ પહોંચશું કે
અલ્યા
લો ધોકો સાહેબ,
તું ટેકો શું લઈ જાય છે?
મને ખબર છે તને શ્વાસ સરસ છે, તને હૃદયની તકલીફ છે, તું હાલ ચિંતા બધી કરી નહીં અને શોય રખડવા જઈએ નહીં, હેતરો બેતરો શાંતિ ઘેર બેહી રહ, ખોટી ખાલો મરી જે તો ઉપાધિ લાવી મેલ દે તું.
હા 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 હા, ના મારું લ્યા, ના મારું મરતો હજી તો હોવર બીજા જીવવાનો છે.
એટલે ગોળી આલજે, પોણી ભાઈ ગોળી આલજે.
હા હા હા,
એટલે ખબર નહીં પડી કા શ્વાસ ચડ્યો છે તો ગોળી આલો.
અરે ગોળી નહીં કરવી હમણાં હાલ, તને ઠેલો ભરવાનું કહું, ઠેલો ભર કે મારો.
અલ્યા તું ઠેલો માર્યો તો પણ તું તને પ્રેમથી સમજાવું,
તું નહીં આમ જાઉં મારા, હું કહું છું.
મારા તો લ્યો આ ગોળી કરી દે, ગોળી કરી શ્વાસ ઉતરે.
કોઈ જવાનું ના નહીં પાડતું ડુહા, પણ હાજર થઈને જો ને તમે, અમે ચો ના પાડીએ તમને જવાની.
તું મને શીખવાડે, તું મને શીખવાડે.
વાવ વાવ, તું બંધા જો કડવા, તને જવાય ના નહીં, તું શ્રીરામના દર્શન પણ કરે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જા, પણ મારો એટલું તને કેવું થાય છે, તને શ્વાસ સરસ છે, તને આ ના ત્યો થઈ ગયું તો તારા હંગાત આયેલા જે ભક્તો ખરા ઈવાનો તું અડચણ પહોંચાડે, ઈવન બાપાને તું દોરાય દોરાય કરી.
કોઈ દોડે ને હું તમને બેને લખે લઈને જવું હોય તો.
તને જવા ના નહીં પાડી, તમે શું ના પાડી? મારે જવાની ઈચ્છા છે, પણ હું આટલી ઉંમરમાં જઉં તો ગવાઈ જઉં, લ્યા મરી જઈએ. આટલી પબ્લિક આવશે, દેશ વિદેશથી પબ્લિક આવવાની શકે, ઘણા લોકો જશે બાઈકો લઈને ઢેકણું પૂછરું, દેશ વિદેશથી પબ્લિક આવશે, એટલી ભીડ ભાડ હશે, કરોડો કરોડો પબ્લિક હશે, કરોડો પબ્લિક હશે. એના પછી તું
હું હોમા પગલે દર્શન કર્યો, હોમા પગલે દર્શન કર્યો, પણ હું જવાનો તો ખરો.
અલ્યા હા પકડે તો ઘેર બેસી દર્શન કર કે પછી જજે કે તું 100 મહિના પછી 3 મહિના પછી જજે કે તું ના પાડીશું હું.
ના, તું મગરના ગોરી બેહી રહ્યા વગર જા કે ઠેલો ભર. હા, જવું પડશે, હું જવાનું.
માની છોકરા આયરો મારું કેવો મન છે તો નહીં, મને ખબર છે, પાછો રિહોમણો છે કે જીદ જે પકડે ને તો પૂરી કરે છે.
શું કરવાનું ભાવ?
તારો ભા ભા કર્યા કર, તું થેલો ભર કે ના અયોધ્યા જાઉં છે.
એ શાંતિ રાખો. અરે શાંતિ રાખ, મને લાગે છે આ મોનશે વાળી વાત મોનશે નહીં, પણ મારા સરપંચને બોલાવવા, સરપંચની વાત આયરો મોનશે. બે હું આવે બે
તું શું જાય છે? આવજો જજો કરવા તો રલ્યા, અયોધ્યા જવું છે.
આવો આવો હાકા.
રોમનું નામ લો, રોમનું નામ લો. હા, બે જશે, તમારે જવું હોય ને.
હે રો, હા, હે રો.
બોલો સિયારામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી.
ઉતરાણ જતી રહી, ઉતરાણ જતી રહી, પણ અમારા મજૂર આયા નહીં આજ. આ કેટલા દાડોથી, અઠવાડિયાથી રજાઓ પાડી છે. એટલે મારા જાતે આ માટી નાખવાની, આ મારા ભેહો બચવાની છે. આ તબેલો કમ્પ્લીટ થઈ જાય ને તો વળી મારા ભેહો બનતા ફાવે કે. પણ અમારા વળી આ મજૂરો તો મોજીલા મજૂરો છે, એક દાડા ત્રણ દાડા ઘેર રહે.
સરપંચ સાહેબ
અરે હા વાઘુભાઈ, આવો આવો આવો, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
જો કાં તો જાતે પાવડો પકડ્યો છે.
મજામાં? ના ના સાહેબ, હવે આ તો આપણે ગમે જેટલા મોટા વ્યક્તિ થઈ જાવ, પણ જે વસ્તુ આપણે જે કર, હા સરપંચ બન્યા તો પછી આપણે કોમ કરો છો એ મહત્વનું છે.
તાણે આપણું જે છે એ ભૂલવું ના જોઈએ. હું કેવું
તમારા જેવા સરપંચ ગામની સેવા કરી, તમારો સ્વભાવ સારો છે, તમે ગામના વ્યક્તિને સમજી શકો છો.
તાણે.
પણ તમારા જોડે હું એક સરસ મજાની વાત લઈને આવ્યો છું, તમે એટલું મારું કામ કરો સરપંચ, તમારો ધન્યવાદ.
અરે વાઘુભાઈ, તમારું ગમે જેવું કોમ હોય, જો સારું હોય ને તો હું કરવા તૈયાર જ છું, બરોબર છે? એમાં કોઈ કહેવાનું ના હોય મને.
હવે મારા ભાઈ નેનો કડવો નહીં, હવે સારી તારી ઓહ
ઓહો ઓહો, કડવો ભાઈ, શેમ છે? તબિયત સારી છે? તો તે દાડે ભેગા થતા હું કહું જો દવા બવા લેજો.
ઓહ
અરે એટલે હમણાં શિયાળો ચાલે એટલે શ્વાસની તકલીફ રહે પાછી ઠંડીની. હા હમ હમ
જબ્બર શ્વાસની તકલીફ તો હું ના પાડું છું એટલે તું જઈએ નહીં. પણ હવે 22 તારીખે અયોધ્યામાં શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
અલે વાઘુભાઈ, હવે હું કહું છું પાછા 22 તારીખ પાછું દીવા કરજો ને અગરબત્તી બધું કરજો પાછા, આપણા રોમનું પ્રતિષ્ઠા છે તે હું એ સૂચના લખું છું બોર્ડ ઉપર હો આપણા ગામમાં.
હા ખરું, કશું કશું વાંધો નહીં, પણ તકલીફ એટલી પડી છે કે કડવો બીમાર છે, એને શ્વાસ સરસ છે અને એને જીદ પકડીને બેઠો છે કે મારા અયોધ્યા જવું છે.
હા હા
હું ના નહીં પાડી કે તારા નહીં જવું એવું મેં કીધું નહીં કે તું જા લ્યા, પણ તું હાલ તને શ્વાસ સરસ છે, પબ્લિક બહુ કરોડોમાં પબ્લિક હશે, બરોબર છે, તો તું પછી 3-4 મહિના પછી તું જઈ શક ના જઈ શકે? પણ માનતો જ નહીં.
પણ યાર કળવાભાઈને શરીર સારું નહીં ને શું જવાના આવે છે? આપણે જવાના એવું નહીં કેવું, પણ કહું છું હમણાં હા શાંતિ રાખો, એવું હોય તો આપણે પછી શાંતિ 2 મહિના છેડી બધા અંગાતી જઈએ દર્શન કરવા.
હા ગાજીએ હું તો કહું છું હેડતા જઈશું.
હા તે પણ તમે કહી દો કે નહીં જવું એવું.
નહીં માનતો, આ તો માનતો કે ઠેલો ભળો, બસ એટલી મગની લાગી જાય કે ઠેલો ભળો, ભક્તિમાં લગની લાગી જાય કે ઠેલો ભળો.
હા
હું તમે અમદાવાદ બે શબ્દો લેજો.
લે હેળો, હું આવું, હેળો હેળો, કીધું મારું કીધું વાપરજે, હેળો. હા
હા શું કરીએ?
તને કહું છું લે ભાઈ.
હા, ન્યાચે બેહાડો, પણ આમ શાંતિ રાખો કે બાપા.
આવે
અલે
લે ગોળી કરી, ગોળી કરી છે કમ્પ્લીટ.
કળવાભાઈ,
આવો બેઠો બા,
સરપંચ સાહેબ આવો આવો આવો.
આવો આવો. હા, શેમ છે તબિયત?
હા તબિયત સારી છે બસ, પણ આ મારા પ્રભુના દર્શન કરવા નીકળવું છે તે આ સારું થઈ ગયું. અયોધ્યા જાઉં છું, લે હડો આપવું હોય તો.
તમે તમારી ભક્તિ હારી છે, રોમના ભગત છો કળવાભાઈ, બધી મને ખબર છે.
હા હા,
પણ હવે મારી હવે વાઘુભાઈની નાખા ગોમની થોડું અમારે કહેવું છે, થોડું હોફળો તો સારું રહે એમ.
તમારે કોઈ મોકલાવો હોય તો હાલો, લેતો જાઉં.
મોકલાવ નહીં કહું છું, તમારી તબિયત સારી નહીં અને આ શ્વાસ ચડે છે એટલે જવાની ના નહીં તમને, પણ યા શાંતિથી હવે આપણે જવું, આપણે બધા અંગાથી જવું કહું છું.
ચલો. હા હા હા, ના મારા અત્યારે જવું છે.
પણ એ તો વાઘુભાઈ કહેજો તમે,
હા, હું તો કીધું છે શ્રીરામનો ભગત છે, પણ એને મગની લાગી જઈ છે, ભક્તિ એવી લાગી જઈ છે, પણ આપણે એને બે શબ્દો કીએ સમજાવીએ છે, તું તારી ભક્તિ સાચી છે એમ.
એ જો હોફળો એ તો કરોડો પબ્લિક હે અને તમારી શરીર સારું નહીં એટલે કહીએ છીએ, એટલે થોડું મોનો તો સારી વાત છે અને ખોટું તમે
અને તું હાજો હોત તો તને અમે તને હંગાત લીધો તમે
હા
અલ્યા ચોકન 5 કરોડની વસ્તીનું આયોજન કરી દીધું છે.
હા એટલે તો કહીએ છીએ કે તમારે તકલીફ હવે તમને કોઈ હાચવે કે સેવા કરે એમ કહું છું.
એમ કેવું તમારું.
હા અને જો એક વાત સાંભળો, આપણે ટીવીમાં બતાવવાનું છે લાઈવ પ્રસારણ, તમે જે અયોધ્યામાં પ્રતિષ્ઠા થાય ને એ બધું ઘેર આપણે ટીવીમાં જોઈ રહો, બતાવશે.
હા હા, એટલે બધું ફોર્મમાં દેખાશે.
હો હું અમુક ટીવીમાં દેખાય.
ટીવીમાં હું તને ચાલુ મોબાઈલમાં કરી આલી બસ.
હા મોબાઈલ કે ટીવી માં કોઈ બતાવજો ને.
હા હું બતાવ્યો શાંતિ બેહીન તું જોજે, પછી મહિના છે હું તને હંગાત લઈ ગયો બસ.
આપણે ત્રણ છીએ લ્યો બસ.
અરે વિમાનમાં લઈ ગયો લ્યા,
હા અરે
પછી તો લઈ જાઓ
હેલિકોપ્ટરમાં.
આપણે જગ્યા થાય એટલે આપણે બધું જોતા ફાવે, દર્શન શાંતિથી તોય.
મારા ટીવીમાં જો કરો કે જોને તો કરો, દર્શન તો થાવ કે મને.
થઈ થઈ જાય થઈ જાય બસ.
અરે થયું દર્શન થયું, રોમનો દર્શન થયું બસ.
હા તો બરોબર, તો બરોબર.
હો શું કીધું?
સરપંચનું થોડું મૌન સન્માન જાળવી અને
હા
એટલે હું તમારું શરીર સારું નહીં એટલે કહું છું, કોઈ મારે એવું નહીં કે તમને
હા
આ શરીર તો સારું નહીં, પણ મારી ઈચ્છા હતી એટલે
નહીં જવા દે એમ. તાણે એ તો તમારી ઈચ્છા પૂર્ણ થાય. હો શું કીધું?
તો મને ટીવીમાં બતાવજો. હા
હા એ ના મારે ઘેર આવજો, મોટી ટીવી છે.
હા હા
શું કીધું?
હા હા, 500 વર્ષ પછી મારો રોમ આવે છે મારે.
હો લેતા આવજો વાઘુભાઈ. હો શું કીધું? હા હા અને ટીવી દાળ ચાલુ કરી આલજો 22 તારીખ હો, એટલે એમને જોઈ લ્યો.
કશું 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 વાંધો નહીં.
હો લે હું જઉં, મારા કોમ છે.
હા આવજો
હા
એ હા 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 હા
આવજો બેઠો બા.
એ આવજો આવજો.
એ હા.
જવું નહીં, જવું નહીં, થોડી વાર ઉભા રહો.
હા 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 તે ઊભા કરો, ઊભા કરો, ઊભા.
હા
મને ઉભો કરજો.
એ ભગવાન, આ ઠંડી પડે છે પાછી.
હા, મારા જેવા ભગત આખી ભારતમાં છે.
હા હા
યુવાને કહી દો કે આ હું સમજ્યું એ સમજ.
હા, વાઘુભાઈ કહી દેજો.
હા, તો મિત્રો એક સરસ મજાનો સંદેશ છે, બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મારી માની શકન 22 તારીખે શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. ઘણી પબ્લિક ત્યાં કરોડોમાં સંખ્યા પબ્લિક આવવાની છે. માના ભગવાનના ભક્તો આવવાના છે, શ્રીરામના ભક્તો આવવાના છે.
હમ
તો હું એટલું કહેવા માંગુ છું કે તમારું જો શરીર તંદુરસ્ત હોય અને અમારા કડવાભા જેવું જો શ્વાસ સરતો હોય તો ત્યાં જઈને તકલીફ પડે અને બીજાને અડચણરૂપ થઈએ, બીજી પબ્લિક દોડાન ધામ કરવાનો, દવાખાને લઈ જવા પડો. તો હું એમ કહેવા માંગુ છું, તમારે તે શ્રીરામના ભક્ત છો તો તમારું શરીર તંદુરસ્ત ના હોય, તમે બીમાર હોય તો તમે પછી પણ જઈ શકો છો, આ પ્રતિષ્ઠા પર જઈ શકો છો.
હમ હા, પ્રતિષ્ઠા પછી જઈ શકાય એમ, દર્શન કરી શકાય.
અને લાઈવ પ્રસારણ છે તો લાઈવ પ્રસારણ તમે ઘેર બેઠા શ્રીરામનું દર્શન કરી શકો છો.
જોજો, અને કહેવાનો મતલબ એટલો જ છે કે પબ્લિક બહુ બધી આવશે અને મારા જેવા શ્વાસ ચડતા હોય, કોઈ
હા,
નહીં મારો હોય.
બીમાર હોય અને એમને બહુ સારી એવી સેવા ભાવનાથી એક સારું કાર્ય તો છે જ, પણ મારો રોમ તો હજારો વર્ષ સુધી એકડના એકડ જ રહેવાનો છે.
બીમાર હોય, કોઈ તકલીફ હોય. હમ હા
તો પ્રાણ પ્રતિષ્ઠા છે રોમની, તો તમે ઘેર બેઠા નિહાળી શકશો, લાઈવ પ્રસારણ આવશે. તો મતલબ ત્યાં કોઈ આપણા લીધે કોઈ અડચણરૂપ થાય એવું તમે ના કરતા.
હમ
તો જવાની ના નહીં, જજો અને જય શ્રી રામ કહેજો.
હા
અને મારી માની સગન અમે આખી ટીમ જવાની છે, અમારી આખી ટીમ અયોધ્યા જવાની છે, પણ અમે આ હાલ નહીં જવાના, કારણ કે જે અમારા કારણે બીજો કોઈ આમ છે તેમ છે એવું કરવાનું નહીં.
હા, ટીમ જવાની શાંતિ શાંતિથી.
એ તમે જવાના તો છીએ જ, પણ તમે પાછળથી જજો. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને તમારા પણ કોઈને શેર કરવો તો કરજો, કારણ કે જેથી કરીને ત્યાં કોઈ અર્જન્ટરૂપ થાય ને એ માટે અમારો મેસેજ છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.